આ લે, એક આમ ડોશી એક આવતી લાગે છે. મારી બોન કેદુની કહેતી હતી કે મારે ડોશીનો શિકાર ખાવો એ. હિનમાં બેન બોન ને પેલા ગોતી આવું એટલે ડોશીનો શિકાર થઈ જાય. લગભગ તો મારી બોન આ નેઠે જ હુતી છે. લાય જોઉં, ન્યા જોઈ લઉં. ક્યાં હશે મારી બોન?
આ ધડ ધડ શેનો અવાજ આવે છે? માથે જોવું કોણ છે? મને બીક એવી લાગે છે. એલા ભઈલા, તું હાલ શું કરે?
અરે બોન, તું શું અંદર કરી દીધી?
હું તો હુતી હતી.
અરે બોન, તને હું કહું, તું મને કહેતી ન હતી મારે ડોશીનો શિકાર ખાવો છે. હું એક મધુની હતો ને તો અવાજ આવતો હતો ને, તું બહાર છે ને તો એક ડોશી હાલી આવતી હતી.
ડોશી?
હા.
મારે તેનો શિકાર કરવો જ છે.
એ છે ને આમ ને આમ હશે, આ વિંકા હતી.
એ બાજુ જઈએ આપણે, વાય વાય હાલ્યા જાય.
હાલ તો હવે હરવે હરવે વાયા હાલા જાય, નકી ભારી જશે ને આપણને તો ભાગી જશે. હાલ હાલ જાય.
હું ગામમાં જઈ તો અહીંયા મને કોઈ ગરબી ન રમાડે. મારે ગરબી રમવા મને કોઈ રમાડતું નથી. આવી જાય ગામ મંદિર લાગે છે, અહીંયા જ લગભગ રમતા લાગે છે. હું અહીંથી ચડીને અહીંયા જવા દે, અહીંયા જ રમતા લાગે છે. ઓલા, હું તો થાકી ગયો.
અરે બોન, તું બહુ મન કહેતી હોતી તો મારે ડોશીનો શિકાર ખાવો છે, તો તાર ટાંગા કેમ ના હાલતા?
એટલે
એ હમણાં ડોશી શિકાર આવી જશે, ધરાઈ ધરાઈને ખાઈ લીધી આપણે. હાલ બોન, તાર ઉપર ચડી જા. હાલ લે બોન, જો ઓલી ડોશી જાય ને એવડી જ હતી.
એ જ છે.
હા તો હાલ આપણે આમ હાલ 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 હાલ.
ખાઈ જાવ શિકારીનો.
બોન, હમણાં ઓલું ગરબા રમવાનું છે ને ત્યાં વહી જશે. હાલ હાલ, થોડી ઉતાવળી.
યાર, તું જ નથી. અમાર પાસે શું આવ્યું? લાઈન બધી ના ના, આ તો જીવલાવાનું હે ને કાળું કાળું ભાગો છે ને તો આ છે.
હાલ બોન, જો ભાગી ભાગી.
ભલા તો હોય. હું તો આ ઉપર છે ચડી ગઈ. એથી હમણાં ઉતરી જાય દોડ ભલા.
લે, ઓલા ભૂતલો દેખાતા નથી. માર વાહી થઈ ગયા તા. આમ કઈક આમ ઓલા કઈક ઓલા, હા, આમ કોક આવતો હશે ને તો હું અહીંયા હાલી જાઉં, નકા ભૂત તો મને ખાઈ જ જશે. મને આમ વહી જવા દે. બોન, તું નાની હતી ને તેની તારી માનતા માની હતી. આપણે ખોડિયારમાં એક ધજા ને જવાનું હતું.
હા બોલ, પેલા બહુ માંદી થઈ જતી હતી ને, એટલે ઈ માનતા કરી હતી. હવે આ નોરતા આયા તે એ માનતા હવે પૂરી કરવા જાય છે.
હા બોન.
આમ તો જો, આ હાવ સુનસાન જગ્યા જો, અહીંયા કોઈ માણસ નથી. આજકાલ કોઈ માણસ નહીં આવતા હોય.
હા બોન.
માનતા કરવા વાળા જ ખાલી આવતા હશે. બોન.
શું કે?
ઓલું ડોશી જેવું ને હાલું આવતું.
હા, ડોશી જેવું જ કોક આવે. હાલ તો એની પાસે જાય.
હાલીને પૂછી. એ બોન, આ તો ગાંડી તારી કાંઈ થોડી આવે. ગાંડી છે કે ડોશી? એ હું થયું?
અમારો અહીંયા ઓલા ભૂત છે.
શા?
એ આમ હતા.
આ ગાંડી છે કે ડોશી બોન, કઈ ખબર ન પડતી.
હા, લાગે ડોશી, પણ આમ જો તો મોટું કારું કારું કે.
આ લાગે જ છે ગાંડા જેવી, જો તો.
હા.
તે શા ભૂતળા છે વાહે?
આ ઓલ ઝાડ જેવું ન રહ્યું?
હા.
અહીંયા માર વાહે છે તા.
આ હાવ ખોટી ની છે. ગાંડી, તું ત્યાં શું લેવા આવી હતી?
માર ગરબે રમાડતા ને તો મને ગરબે કોઈ ન રમાડતું. ને ઓલા બે ત્રણ છોકરા મને ભેગા છે ને તે ઈ કહે કે ખોડિયાર માન ધારે હે ને અહીંયા ગરબે રમતા હશે, અહીંયા તું વઈ જા.
તે હારું, તે અમે તો હે ને અહીંયા માનતા કરવા આયા હતા માતાજી.
તો મારે એવું મન ભૂત વાહે થાય છે તો?
એ હવે એવું કાંઈ નો, આ ગાંડી થાવ ખોટી હે. કાંઈ ભેંસ બેસ ભારી ગઈ છે ને બોન, એટલે આવું કરે.
હા, એમ તો કે શિંગડા વાળું, તો શિંગડા ભેંસના, ભેંસ જ ભારી ગઈ છે, ભેંસને જ શિંગડા હોય.
હા બોન, આ ગાંડા જેવી છે હવે.
આવડા આવડા નખ હતા.
કે આ તું વેચી થા. આ ગાંડી કે હે કે ભૂતળા હતા. એ ગાંડી, તું કે તો ખરી કે ભૂતળા હતા.
બતાડું?
પણ અમે તો કેટલા કેટલા માનતા કરતા જાય, એવું કાંઈ નો ભાઈ, તોય તું કેસ કે ભૂતળા હતા.
આ ગાંડી ખોટું બોલતી છે, સાહેબ ભૂતળા ન હોય. હાલો આપણે દર્શન કરવા આગળ જાય, પછી મોડું થાય છે.
આ ગાંડી તો કાંઈ ન ભારતી, જો બોન, ન્યા કાંઈ છે? કાંઈ નથી, આ વેચી થા.
અને અહીંયા હે કાંઈ?
ક્યાં હે?
જો અહીંયા.
એ કાંઈ નથી, આમ બોન, આ ગાંડી થાવ ખોટું આ ગાંડીના ગામ જ ન હોય.
વેચી થાની.
આયા શા ભૂતળા છે? જો અહીંયા બેટા, એ બોન, આના શું છે? હા, કઈક શિંગડા વાળું જ છે. હાલો તો આપણે ઈ ગાંડી ગાંડી કે કે અહીંયા ભૂતળા છે, આપણે અહીંયા જોવા જાય. હા, હાલો તો જોવા જાય. એ બોન, આ શું છે? મને તો બીક લાગે. યા હેઠું આવ્યું ભૂત રેખું લાગે, ભાગો હવે. એ બોન, આપણે તો માનતા કરવા ગઈ. હા બોન.
પેલા એ પેલા દોડ જો તારે નકર શિકાર લઈ દેવો છે કા નદીમાંથી, કા આખા વિશ્વમાંથી, કા જંગલમાંથી. ઓ પેલા.
એ હો બોન.
તારી તે મન નો લઈ દીધો અને તન મારી અને તારી બેને નહીં રહું.
ભાગો ભાગો એ બોન, હાલ આ ગાંડી લપમાં આપણને આપણી માનતા નહીં ઉતરે આ બોનની, નકર બોન તો આ પાછી વાંદી પડશે અને આપણી માનતા નહીં ઉતરે આ નાની બોન ને એમ છે માનતા. અને આપણે કેટલે આગેથી ના માનતા કરવા આયા છે, આ ગાંડી વાહે આયા એમાં તો ભૂતળા વાહે થઈ ગયા બોન. હવે આપણે કેદી કરવા પાછા આવશું? હવે
ભઈલા, તું ગયો ઘા પકડ, માર ખાને તું પકડી જ દે.
એ બોન, તને હું શિકાર પકડી દઈશ, તું હા કઈ ચિંતા કર માં.
ઈ જે ડામ તે રાગા વૈયા.
એ ભલે ને વઈ ગયો, પણ આપણે વાહે વાહે જાય, ઈ જઈ જઈને ક્યાં જાય છે?
ઈ પણ આગા વઈ જાય છે ને ગામ બાજુ તો હાથમાં નહીં આવે.
અરે ગામમાં જઈને પકડ દઈશ બોન.
ઊભું ન રહેવું, હાલ ગાયો ઘા.
હા, હા, હા.
એ ભલા, લઈ લે ગાયો ઘા, હાલ હાલ શિકાર.
હાલ બોન, તારું વજન પૂરું કર્યું ને તારા ભાઈએ?
હા, હાલ હાલ, વજન શિકાર કરીને ખાઈ જ જાવી.